નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદી માહોલ મિત્રો જામી ગયું છે. ખાસ કરીને ડાંગ જિલ્લાની અંદર એટલે કે ડાંગ અને વલસાડની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. મોટાભાગના સ્થળોએ 5 ઇંચ કરતાં વધારે વરસાદ છે ડાંગ અને વલસાડ જિલ્લામાં પડ્યો, એટલે કે દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. મિત્રો, સૌથી મોટી ખુશીની એ વાત છે કે ખાસ કરીને જે જે નવા વિસ્તારો છે, એટલે કે જ્યાં મિત્રો વરસાદનો માહોલ જામ્યો નથી, એ વિસ્તારો હવે મિત્રો વરસાદી માહોલ છે કવર કરી રહ્યો છે. આ પહેલાં દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ વરસાદ ઓછો હતો, મધ્ય ગુજરાતમાં પણ ઓછો હતો, અમદાવાદ ગાંધીનગરમાં પણ વરસાદ ઓછો હતો. તેમજ હજી જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની ઘટ છે, એટલે કે વાવણી લાયક જોઈએ એવો સારો વરસાદ થયો નથી. તો હવે આ વરસાદી રાઉન્ડ છે, જે જે વિસ્તારો બાકી છે તમામ વિસ્તારોને મિત્રો કવર કરી રહ્યો છે અને આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર એક જોરદાર સિસ્ટમ બની રહી છે, જેને લઈને એક જ દિવસના વિરામ બાદ ફરી એક વખત ગુજરાતની અંદર વરસાદી માહોલ જામવાનો છે. જો કે આ વરસાદી રાઉન્ડ છે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં આવરી લેશે. જ્યાં જ્યાં પણ મિત્રો વાવણી નહીં થઈ હોય તમામ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થવાનો છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ગુજરાતમાં આગામી સમયની અંદર કઈ તારીખે કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળવાનો છે, તેને લઈને મિત્રો આ મેપની અંદર આપણે વાત કરવાના છીએ, લાઈવ જોવાના છીએ, જેથી તમને ખ્યાલ આવે કે કઈ તારીખે કયા જિલ્લાની અંદર વાવણી લાયક વરસાદ પડશે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા મિત્રો જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદી માહોલ જામ્યો છે. હાલ મિત્રો જોવા જઈએ તો અરબી સમુદ્ર ઉપરથી આવતા સીધા પવનોને કારણે ગુજરાતની અંદર ખૂબ જ તેજ પવન છે સૌરાષ્ટ્રની અને કચ્છની અંદર દરિયાકાંઠાના ભાગોની અંદર જોવા મળી રહ્યો છે. પરંતુ ખાસ કરીને જે વિસ્તારમાં વરસાદની વાત કરીએ તો અહીંયા દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે, એટલે કે જે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડરને અડીને જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર હવે મિત્રો ખાસ કરીને વરસાદનું જોર વધારે રહેશે. વરસાદની ધરીની વાત કરીએ તો હાલ વરસાદની ધરી છે એ અહીંયા તમે જોઈ શકો ઉપલા લેવલે સરકી ગઈ છે, એટલે કે આ જે પટ્ટો છે આ વિસ્તારમાં વરસાદી ધરી માહોલ છે એ જામ્યો છે, જેને લઈને મિત્રો અહીંયા તમે જોઈશું બંગાળની ખાડીમાંથી કોઈ પણ સિસ્ટમ બને છે તો હવે મિત્રો તે ઉપરની તરફ જશે. પરંતુ ખુશીની વાત એ છે કે આગામી જુલાઈ મહિનાની અંદર બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટું અને મોટી સિસ્ટમ બનવાની છે, જે આખી વરસાદી ધરીને ફરી એક વખત નીચેની તરફ લાવશે અને ગુજરાતની અંદર મિત્રો જળબંબાકારની સ્થિતિ થાય તેવી સમસ્યા આગામી સમયની અંદર જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે ખાસ કરીને વરસાદી માહોલ છે એ કેવો રહેવાનો છે. તો આજે રાત્રે મિત્રો ગઈકાલની જેમ જ આપણે આગાહી આપી હતી કે નવા વિસ્તારો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદની આસપાસના વિસ્તારો, સુરત અને તેની આસપાસના વિસ્તારો, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ અને ઉત્તર ગુજરાતની અંદર દાહોદ, ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા આ વિસ્તારો છે. પરંતુ ખાસ કરીને જે બોર્ડર એરિયા છે, જે રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર વરસાદનું પ્રમાણ થોડુંક વધારે રહેશે. આજે રાત્રે આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં પરંતુ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય તમે જોઈ શકો 20 તારીખે થોડોક મિત્રો વરસાદનો રાઉન્ડ છે એ મિત્રો ખાસ કરીને આરામ દઈ શકે છે. છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે, કારણ કે સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને મધ્ય ભારત સુધી પહોંચી છે. ત્યારબાદ મિત્રો સિસ્ટમ છે 21 તારીખ સુધીની અંદર ગુજરાત સુધી પહોંચી જશે. તો ગુજરાતની અંદર 21 તારીખે ફરી એક વખત ભારે વરસાદની આગાહી છે. આ ભારે વરસાદની આગાહી છે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છમાં રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓ છે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, તેની આસપાસના અમદાવાદના ભાગો છે, મહીસાગર છે, અરવલ્લી છે. તો આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ છે 21 તારીખથી મિત્રો શરૂ થઈ શકે છે. અહીંયા તમે મેપની અંદર પણ જોઈ શકો છો, કારણ કે હવેની જે સિસ્ટમ છે આપણે વરસાદની ધરી જોઈ જે મિત્રો ખાસ કરીને થોડીક મિત્રો ઉપલા લેવલ તરફ છે અને ઉપલા લેવલ તરફ હોવાને કારણે તે વરસાદની ધરી મિત્રો ખાસ કરીને એક્ટિવ છે અને તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદી માહોલ છે એ મિત્રો ઉપલા લેવલ એટલે કે રાજસ્થાન તરફના જે જિલ્લાઓ છે એ જિલ્લા તરફ રહેવા, એટલે કે આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પડતો હોય છે તો કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર વધારે જોવા મળશે. 22 તારીખની વાત કરીએ તો ખાસ કરીને 22 તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. અહીં તમે જોઈ શકો છો મધ્ય સૌરાષ્ટ્રની અંદર ઉત્તર સૌરાષ્ટ્ર છે, તેમજ મિત્રો અમદાવાદ, ગાંધીનગરની આસપાસના વિસ્તારો છે. તો આ વિસ્તારોની અંદર મિત્રો ફરી એક વખત મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે. 23 તારીખથી ફરી પાછો મિત્રો વિરામ જોવા મળશે, કારણ કે વરસાદની ધરીની આપણે જે વાત કરી તે પ્રમાણે હવે જે સિસ્ટમ બની રહી છે તે મિત્રો ખાસ કરીને હિમાચલ તરફ, પંજાબ તરફ, દિલ્હી તરફ, ઉત્તર પ્રદેશ તરફ, કારણ કે ચોમાસાને ત્યાં પણ મિત્રો આગળ વધવું છે, એટલે કે ચોમાસું જ્યાં સુધી મિત્રો કવર નહીં થાય ત્યાં સુધી મિત્રો એ વિસ્તારોની અંદર વરસાદ પડતો રહેશે. અને તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર પણ વરસાદની શક્યતા, એવું નહીં કે ગુજરાતમાં નથી, ગુજરાતની અંદર પણ વરસાદ છે ચાલુ રહેશે. દક્ષિણ ગુજરાતની અંદર ક્યારેક ક્યારેક વલસાડ, ડાંગ, નવસારી આ જે જિલ્લાઓ છે એની અંદર 5-5 ઇંચ એક જ દિવસનો વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે. સૌરાષ્ટ્રની અંદર અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટના કેટલાક ભાગો છે, તો આ વિસ્તારોની અંદર પણ વરસાદી માહોલ ચાલુ રહેશે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો ભારેથી અતિ ભારે વરસાદ છે 21 અને 22 બે દિવસ છે. ત્યારબાદ મિત્રો જે નવી સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમને હિસાબે મિત્રો ગુજરાતમાં વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો ફરી એક વખત સિસ્ટમ બનશે પહેલી તારીખની આસપાસ. અહીંયા તમે જોઈ શકો કે પહેલી તારીખની આસપાસ સિસ્ટમ બની રહી છે અને તે ગુજરાત તરફ આવી રહી છે.
જેને લઈને જુલાઈ મહિનાની શરૂઆતની અંદર જ ફરી એક વખત ભારે વરસાદ થઈ શકે છે. અને જે વાત કરી કે પેલી જે સિસ્ટમો છે, હવે મિત્રો આ સિસ્ટમો જોરદાર બનશે, વરસાદની ધરીને એકદમ નીચેની તરફ લાવશે અને જેને લઈને જુલાઈ મહિનાની શરૂઆતથી જ ગુજરાતની અંદર મિત્રો ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળી શકે. જો કે હવે સૌથી વધુ વરસાદ છે દક્ષિણ ગુજરાતમાં પડશે, એટલે કે ડાંગ, વલસાડ, સુરત એ બાજુ પડશે. કોઈ મોટી સિસ્ટમ છે બની અને ગુજરાતની બહાર નીકળી જશે. આવી રીતે બંગાળની ખાડીમાંથી કોઈ સિસ્ટમ બની અને આવી રીતે આગળ આવી અને ગુજરાત ઉપર થઈ અને છેક મિત્રો બહાર નીકળી જશે, ત્યારે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર અતિ ભારે વરસાદ પડશે. બાકી મિત્રો હાલ જે વરસાદ પડી રહ્યો છે તે મિત્રો હળવો અને મધ્યમ વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો 3 તારીખે ઉત્તર ગુજરાત તરફ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે. તો હાલ મિત્રો જોવા જઈએ તો હવે મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ ચાલુ રહેશે, પરંતુ 21 અને 22 તારીખે ફરી એક વખત ઉત્તર ગુજરાતની અંદર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ આવી શકે છે. ત્યારબાદ મિત્રો મધ્યમ અને વરસાદ ચાલુ રહેશે અને ફરી પાછો જુલાઈ મહિનાની શરૂઆતની અંદર 2 અને 3 તારીખે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ આવશે. ત્યાં સુધી જે ખેડૂતોને વાવેતર આ તે કંઈ બાકી હોય તો એના માટે પૂરેપૂરો સમય મળવાનો છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.